તો ફ્રેન્ડ્સ, મેંગો મસ્તાની બનાવવા માટે મેં અહીંયા હાફૂસ કેરી લઈ લીધી છે, જે એકદમ પાકલ કેરી લેવાની છે. હવે એને આપણે પીસીસ કરી લેવાના છે, છાલ ઉતારી નાખવાની છે અને પીસીસ કરી લેવાના છે. અને ગરમીમાં આ મેંગો મસ્તાની બહુ જ ભાવે છે. જો અંદરથી મારે થોડી કાચી નીકળી છે, તો બીજી કેરી લઈ લઈશું. તો પીસીસ કરી લીધા છે અને 1 કપ અહીંયા આપણે દૂધ એડ કરી દઈશું. તમારે કેરીની સ્વીટનેસ કેવી છે એના ઉપર ડિપેન્ડ છે. તો હું અહીંયા 3 ચમચી મોટી ખાંડ એડ કરું છું અને તમે પાવડર શુગર છે અથવા તો મિશ્રી છે એ પણ તમે એડ કરી શકો છો. અને અહીંયા 1 ચમચી વેનીલા આઈસ્ક્રીમ એડ કરું છું. તમે મેંગો આઈસ્ક્રીમ પણ લઈ શકો છો અથવા તો વેનીલા આઈસ્ક્રીમ પણ લઈ શકો છો. હવે એકદમ સરસ રીતે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો એકદમ સરસ આવી રીતના ઘટ રાખવાની છે. સ્મૂધી રેડી થઈ ગઈ છે. મેં થોડી વધારે ઘાટી રાખી છે, તમારે થોડીક આછી કરવી હોય તો પણ તમે કરી શકો છો. અને મેં આમાં થોડું કેસર પણ એડ કરેલું છે. તો હવે સર્વિંગ બાઉલ લઈ લેશું, એમાં નીચે આપણે કેરી એડ કરશું. આ છે ને મારે કેરી છે ને થોડી એકદમ ઓમ પાકી ગઈ છે, પણ કલર બેઝ એનો જેવો જોઈએ એવો કલર બેઝ નથી. એમાં એક એક ચમચી આઈસ્ક્રીમ એડ કરશું અને હવે આ સ્મૂધી જે બનાવેલી છે ને એ આપણે એડ કરી દઈશું. ઉપરથી ફરી કેરીના પીસીસ એડ કરશું. ફરી એક એક સ્કૂપ આઈસ્ક્રીમ એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આપણી મેંગો મસ્તાની બનીને રેડી થઈ ગઈ છે. છે ને એકદમ સરસ, ખાવામાં પણ ટેસ્ટી, ખૂબ જ ખૂબ જ સરસ લાગશે ગરમીમાં અને એકદમ સરસ બનાવવામાં પણ એકદમ ઇઝી છે ફ્રેન્ડ્સ. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ અને તમારો ફીડબેક છે મારી સાથે શેર કરજો. અને જો આજની રેસીપી પસંદ આવે તો વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.